મારું નામ ચૌહાણ દિનેશભાઈ. અમે ચુડા જીઈબીની ઓફિસે ચોકડી ગામના તમામ ખેડૂત મિત્રો જે ખેતીવાડીના આવતા ફીડરોમાં ટાઈમસર લાઇટ ના આવતા છેલ્લા દસ દસ દિવસથી તમામ ફીડર ચોકડી ગામના બંધ છે અને ગામના ખેતીવાડીના જે કપાસનું વાવેતર કરેલ છે તે તમામ ખેત કપાસ નિષ્ફળ જવાના આરે છે. તેથી અમે સાહેબશ્રીને વિનંતી કરવા આવ્યા છીએ અને લેખિતમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમારા ચોકડી ગામના તમામ ફીડર જલ્દીથી જલ્દી રિપેર થાય અને જો એમની પાસે સ્ટાફ ઓછો હોય, પૂરતો ન હોય તો બહારથી સ્ટાફ મગાવી અને પૂરતો સ્ટાફ કરી અને અમારા ફીડર તાત્કાલિક ચાલુ થાય તેવી અમે એમને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવા આવેલા છીએ.
ફોન કર્યો, ફોન અમારે હેલ્પર.
ચાલો. ચલો.
ચોકડી ગામમાં હેલ્પર તરીકે જે રાણાભાઈ છે તેમને વારંવાર આખો દિવસમાં વીસ પચીસ વાર ફોન કરવા છતાં એક પણ વાર ફોન તેમનો રિસીવ થતો નથી અને જો રિસીવ કરે તો પણ તે એવું કહે છે કે ભાઈ, અમને તે ફીડરનું કામગીરી સોંપેલ નથી અને તે ક્યારે થાય તેનું નક્કી નહીં, એવો જવાબ આપે છે.
મારું નામ ઈશ્વરભાઈ કરશનભાઈ પ્રજાપતિ. મારી વાડી બોરાણા ગ્રુપમાં આવેલી છે. આઠ દસ દિવસથી એક એક ધારી લાઇટ નથી. લાઇટ આવે પાંચ મિનિટ આવીને તરત વી જાય અને સાહેબને રજૂઆત કર્યો છે, સાહેબ એમ કહે છે કે લાઇટ છે જ તે, પણ લાઇટ હોતી નથી. ખાલી પાંચ મિનિટ જ આવીને વી જાય છે. લગભગ ચૂડાના બધા બધા ફીડરો બંધ છે. સાહેબને ક્યાં ત્યાં હરખો જવાબ મળતો નથી. ગમે તારે કેવી તારે કે જાઓ આવી જશે, આવી જશે, પણ લાઇટ આઠ દસ દિવસથી આવતી જ નથી. ખેતીવાડીમાં બધા ખેડૂતને ફૂલ તકલીફ છે. એટલે યોગ્ય યોગ્ય તાત્કાલિક કરે અને નવો સ્ટાફ લાવીને ગમે તેમ કરીને બધા ફીડર ચાલુ કરે એવી મારી વિનંતી છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.